સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં વડાપ્રધાન મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શન. ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું વિશેષ ચિત્ર પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનું શુભારંભ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું છે. પ્રદર્શનમાં કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓને રજૂ કરવામાં આવી છે, જે દર્શકોને વડાપ્રધાનની કારકિર્દી અને તેમના અભિગમને સમજી શકે છે. સી આર પાટીલે ચિત્ર પ્રદર્શનનું નિરીક્ષણ કરતા વડાપ્રધાન મોદીની શૈલી અને સિદ્ધિઓની પ્રશંસા કરી છે. આ પ્રદર્શન સુરતના સિટી લાઇટ સાયન્સ સેન્ટર ખાતે યોજાયું છે અને તે ત્રણ દિવસ સુધી ખુલ્લું રહેશે. લોકોના સ્વાગત માટે પ્રદર્શન ખુલ્લું રાખવામાં આવ્યું છે, જેમાં બધાએ ઊંડાણથી માંડવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
વિશ્વપુરુષ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઓલ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય પખવાડો ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તેના ભાગરૂપ જે વિવિધ કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા હતા, તેમાં એક કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીવન અને એમની વિવિધ સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શનનું આજે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેને આદરણીય કેબિનેટ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ચિત્ર પ્રદર્શન બે દિવસ માટે આમ જનતા માટે ખુલ્લું રહેશે અને આપ જોઈ શકો છો કે આબેહૂબ આખું વિવિધ પ્રસંગોને આવરી લેતું એક આમની આ ચિત્રાવલી છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.